પોરબંદરની રોટરી ક્લબ ક્લબ અને દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે ત્યારે વર્લ્ડ રોટરી ડે ના ઉજવણીના ભાગરૂપે મહાનગરપાલિકા તથા જીટીપીએલ ના સહયોગથી થી ખીજડી પ્લોટમાં આવેલા સિંહજી ઉદ્યાન ખાતે ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચ નું લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું હતું જેમાં વિશાળ સ્ક્રીન પર ભારત પાકિસ્તાન વચ્ચેના રોમાંચક મેચની મજા મોટી સંખ્યામાં લોકોએ માણી હતી સાથે સાથે વિસરાઈ ગયેલી ધમાલ ગલી એટલે કે બાળપણની રમતોની મજા પણ ઉપસ્થિત લોકોએ લીધી હતી ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેની હાઈ વોલ્ટેજ મેચને કારણે દુનિયાભરના ક્રિકેટ ચાહકો ઉત્સાહિત હતા જ્યારે જ્યારે ભારતીય ખેલાડી ફોર કે સિક્સ મારે ત્યારે મેચ નિહાળવા આવેલા લોકોએ ચિચિયારી વડે તેને વધાવી લેતા હતા દુબઈના ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે પણ મોટી સંખ્યામાં ક્રિકેટ ચાહકો ઉમટ્યા હતા બંને દેશોમાં ક્રિકેટ ફેન્સ દ્વારા પોતાની ટીમના વિજય માટે પૂજા અને પ્રાર્થના કરવામાં આવી હતી જ્યારે ખીજરી પ્લોટ ગાર્ડનમાં પણ મેચને લઈને અનેરો રોમાંચ જોવા મળતો હતો હાલમાં ચેમ્પિયન ટ્રોફી માટે અલગ અલગ દેશોની ક્રિકેટ ટીમો વચ્ચે મેચો રમાઈ રહી છે પરંતુ ક્રિકેટ ઇતિહાસમાં કટ્ટર પ્રતિસ્પર્ધી એવી ભારત અને પાકિસ્તાનની ક્રિકેટ મેચ હોવાથી દર્શકોમાં પણ ખૂબ ઉત્તેજના જોવા મળતી હતી પાકિસ્તાનની ટીમે પહેલાં બેટિંગ શરૂ કરી હતી જ્યારે ભારતે પોતાની બોલિંગ લાઇનમાં સારું એવું પ્રદર્શન બતાવી ઓછા રનમાં વિકેટો પાડીને સમેટી લીધું હતું ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ હોય ત્યારે દર્શકોમાં ઘણો ઉત્સાહ જોવા મળતો હોય છે આથી બીજો દાવ ભારતે લીધો ત્યારે ગાર્ડનમાં વોકિંગ કરવા આવેલા લોકો અને ફરવા આવેલા લોકો પણ સ્ક્રીન સામે ગોઠવાઈ ગયા હતા અને રોમાંચક મેચની મજા માણી હતી અને ભારતની ભવ્ય જીતને ઉત્સાહ ફેર વધાવી હતી રોટરી ક્લબના પ્રમુખ દિવ્યેશ સોધા પ્રોજેક્ટ ચિરાગ કારિયા દ્વારા સમગ્ર આયોજન કરાયું હતું મેચ નિહાળવા વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા પોરબંદર